તો જો અત્યારે બાલો ને મંગો બે કંઈક પ્રયોગ કરે છે. લેમ્પ કઈ રીતે કરવાનું કે ઠીક પાવર ઉપર ને પણ એમ તો થાય જ છે ને. લે બે. તો જો સ્ટેન્ડ થઈ ગયું છે કમ્પ્લીટ. બૂટ મેકવાનું હવે દેખાડું ખુલ્લું ને પછી. મોર્નિંગ, જય શ્રી રામ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આપણે કાલે પાર્સલ એક મંગાવ્યું હતું ફ્લિપકાર્ટમાંથી, તો આવી ગયું છે. આ છે બૂટનું સ્ટેન્ડ, આવે તમને દેખાડું. અત્યારે ખોલવાનું છે, ફ્લિપકાર્ટમાંથી કાલે આવી ગયું છે. ખોલવી કેવું છે કેવું નથી અને પછી જવી બાબરા. બાબરાએ જવી, આજ દરવાજો લગભગ ફિટ કરવામાં આવશે તો નહીં જવાનું થાય, પેલા પૂછી જોઉં, નકર જવાનું છે બાબરા. આપણે જે કાલે ગલુડિયું મેં કહેવાય એને જોવાના ભાઈ જો બેઠા છે. તો આપણે આ બોક્સ ખોલી જોઈ કેવું આવે છે, શું છે ખબર, આપણે પેલા ખોલવી પછી. તો જો ખોલી જોઈએ, હવે ખોલવામાં કંઈક જોહે, નકર ખુલશે નહીં. કંઈક ખુલે એવું નક કટર છે, જો એના સ્ક્રૂ છે. એટલે જો અને આ છે એનો બોક્સ. તો જો ધીરે ધીરે સ્ટેન્ડ તૈયાર થવા માંડ્યું છે. બૂટ મેકવાના જો હરખું દેખાડો, આટલું થઈ ગયું છે, હજી આની ઉપર આવશે, હજી તો આટલા બાકી છે. પછી કમ્પ્લીટ કરું હાવ, પછી પાછું દેખાડું. જો આટલું અત્યારે કરી નાખ્યું છે. તો જો આપણું સ્ટેન્ડ તૈયાર થઈ ગયું છે બૂટ મેકવાનું, નીચેથી ઉપર લગણ બધે. અને હવે આની માથે આ આવી જાય ને પછી તમને દેખાડું કેવું લાગે છે. એક નંબર લાગશે બૂટ મેકવાનું સ્ટેન્ડ. તો જો સ્ટેન્ડ થઈ ગયું છે કમ્પ્લીટ, બૂટ મેકવાનું હવે દેખાડું ખુલ્લું ને પછી. અહીંથી શેન ખુલશે. રેડી સ્ટેન્ડ બૂટ મેકવાનું, અને જવા દેવી નીચે. કેવું લાગે છે ખાસ કરીને કમેન્ટ કરજો. અને બહુ મોંઘું નથી, સસ્તું છે, પણ બૂટ આની અંદર તમારે બહાર હવે મેકવા નહીં પડે. હું આને જવા દઉં છું હવે નીચે. તો સ્ટેન્ડ અહીંયા મેકી દીધું છે ને આપણે મુહૂર્ત કરી દેવી. એક, બે અને નવા ત્રણ જોડી આવી ગયા અને પેકે થઈ જાય એક નંબર. હાલો લાગે છે સારું. હાલો હવે ભાઈને આટો મારી આવી, પછી પાદર જાય. હાલ જવું છે ને પાદર વાટે. ગામના તમે હાથે ચા ઓલું કરો છો, તમને નથી સર્વિસ આપતા, એ પૈસા નથી આપતા?
પૈસા એકલા બાકી છે.
હે પૈસા નથી દેતો?
આગલા બાકી.
તો આપણે અત્યારે આંબલી તારે બ્લોગ અપલોડ કરવા ગયા હતા તો અપલોડ થઈ ગયો છે અને હવે પાછા ઈસા પર જાય છે. આગળ જગદીશની છે અને આપણા ઘરનો જે દરવાજો છે એ આવે છે દેવળિયાથી. તો ફટાફટ જાવી, પછી ફિટ કરવાનો છે. જોવી કેટલી વારમાં આવે છે ફિટ કરવા. તો જો અત્યારે બાલો ને મંગો બે પ્રયોગ કરે છે. લેમ્પ કઈ રીતે કરવાનું કે ઠીક પાવર ઉપર ને પણ એમ તો થાય જ છે ને.
હા,
લે બે બાજુ એક એક શેડો રાખીને સામે અડાડો.
આ એક શેડો અહીંયા રાખ્યો, એક શેડો આને આમાં રાખી, આ રાખી દીધો.
હમ હજી એક નીચે રાખો, હજી નીચે રાખો છે ને. વાહ, જોયું બાપુ કારીગરે.
જો અમે બે ઇલેક્ટ્રિક બનવાના છે.
આ છે વિદ્યાર્થી પ્રયોગ ઇલેક્ટ્રિક નો સામાન. જો આ એલઈડી છે,
હા,
જવા ડટ્ટો
એ તો મોટો ડટો ન કહેવાય, પાવર કહેવાય, ડટો
ડટ્ટો જ કહેવાય આને.
આ પાવર એક, આ પાવર માંથી
કહેવાય. પાવર બહુ અલગ અલગ પ્રકારના હું તમારી પાસે પણ
હજી મારા પાસે આમથી નહીં ડબલ હે.
એમ.
આમાંથી
હા,
આ કે તો એલઈડી નો
આમાંથી ઉભા રહ્યો, જોજો, આ રાખીને પછી
લાવો કરો. આમાં પાવર છે મોટા સેલમાં?
તમે બાકી પ્રયોગ એવા કરો. આ શેનો પાવર છે આવો? હે બાલા?
આ ફૂલ છે.
કયો મોટા સેલમાં? મોટા એલઈડી નો થાય આવડે.
ન થઈ, એનો થઈ કેમ નથી?
ઈ ચાલુ કરવાની બંધ છે,
એવું એ કરવાની.
બાકી પ્રયોગ એવો કર્યો.
ચાલુ.
શું છે બાપુ?
સાડા દસ લગી તો નહોતું, મારે બહાર મૂકીને જવું પડ્યું, પછી વહી ગયો. નીચે બહુ જાજી જગ્યા છે.
નીચે જગ્યા છે એટલે અહીં બે હાલ કઈ પાસે લેવલ થાય, નકર ત્યાં જગ્યા પડશે વધારે, કાંઈ એનું ઉમર્યું કરવું પડશે.
તો જો મિત્રો, આપણે દરવાજો ફિટ થઈ ગયો છે કમ્પ્લીટ. જો ઘણા દિવસથી વાટ જોતા હતા ને હવે આવી ગયો છે એક નંબર. ડિઝાઇન ઉપર પાડવાની હતી, પછી કીધું રેવા દેવી, ના પાડી ભાઈ આપણો મિત્ર છે જે ઓલો છે. અને કાલથી પ્રમદી આમાં ઉપર નળિયામાં એક આપણે જે ઓલું આવે ને એ કામ ચાલુ થઈ જશે. દરવાજો ફિટ કરીને દેખાડું. જો ઓટોમેટિક. હમ રેડી. કેવો લાગે છે કમેન્ટ કરીને કહો દો. જો કમ્પ્લીટ થઈ ગયો છે એક નંબર છે. આમ તો કંઈ દેવાની ઉપાધિ નથી આપણે. અહીંયા કંઈક રાખવું જોઈએ, નકર ભટકાઈ ભટકાઈને ઓલું થઈ જાય. અને પાછળ અહીં બધી કમ્પ્લીટ થઈ ગયું છે, સાફ કરવું પડે એમ છે. રેડી. જો મેડમ દોડીને આવે છે ને હાથમાં બિસ્કિટ છે. એ હાલ, ઓલે સરેન્ડર કરી દીધું. હાલ હાલે તો તને અહીંથી નાખ દે.
એટલે ખાવ હોય ખાઈ. જો આપણે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ બધાના વિડીયો અપલોડ કરી લીધા છે ને ભોય આગળ આ ભાઈ જાય છે, રોની ગયો છે ઓલી બાજુ, હાથ કરી કરીને થાક્યો પણ આવ્યો નહીં, એટલે આગળ આવશે એટલે મોર થાહે. તો હાલો જો આરતી ટાઈમ થઈ ગયો છે ને હવે ભાગવી ઘરે આપણે. ક્યાં છે? તો અત્યારે અમે જઈએ છીએ પિક્ચર જોવા. કોણ છે? ક્યાં ઊભા છે? આવી ગયા. હાલો હાલો તો હાલો જાવી છે Chhaava જોવા ને અત્યારે આટકોટ સોકડીએ પૂગ્યા છે, Chhaava જોવા જાવી છે. હાલો હાલો ભાગો હાલો. જો ગમે એ આ શિક્ષકે કામ સારું કર્યું, વિદ્યાર્થીને Chhaava જોવા લેવા, પિક્ચર દેખાડવા લેવા. જો ગમે સ્કૂલના છે. જો અમે આટકોટ અત્યારે પોગી ગયા છે Chhaava જોવામાં, સિટી પોઈન્ટ જસદણ. હજી દ્વાર છે. આ કેમ સીધો થાર પાસે વીયો ગયો? હા તો ઈવડે બોલે હિસ્ટ્રીની વાતો કરે છે. હિસ્ટ્રીમાં આપણને તો ખબર નથી, હિસ્ટ્રી ભણ્યા નથી. તો જો અત્યારે ટોકીઝ આવી ગયા સિટી પોઈન્ટ જસદણ. આગળ ઓલા બે આમ ગયા, ચાર જણા સેવી કયું તો Chhaava જોવા જો.
ફોન નાને અડ્યો તો પહેલી વાર ક્યારે કરી નાખ.
હું હજી અત્યારે જો કેટલું છે ને આગળ ચાલુ થાય પછી જોજે.
આ એકવાર હું રે
બસ બોલો આવે આવ્યો. બ્રેક પીડો છે ને બહાર ઊભા છે ને ટ્રાફિક જોવો અંદર. સંભાજી મહારાજ નો, છત્રપતિ શિવાજી મહારાજ નો ત્રણ ને એક ચાર અમે આવ્યા છે. જો કેટલું ટ્રાફિક છે. સંભાજી મહારાજ ની સેલ્ફી હાલે છે લાગડ બધી. શું કે રાતના બાર વાગી ગયા છે ને જો Chhaava જોઈને ટોકી જોવા સિટી પોઈન્ટમાં જોઈને બહાર નીકળ્યા છે. જો હજી કોઈ આગળ નથી, પેલા અમે છે. હે આઈસ ક્યાં છે? હું
ત્રણસો રૂપિયા ટિકિટ અને દોઢ વાગે શરૂ થાય.
એ તો કાલ છે ને.
નો દેખાય તો ઝૂમ કરી લેજો, ઉડે તો જ આવો.